નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું The Valsad District Central Cooperative Bank Limited અંતર્ગત આવેલી જુનિયર ક્લર્કની કુલ 40 જગ્યા તેમજ એગ્રીકલ્ચર ઓફિસરની 20 જગ્યા સહિત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત અંગે. તમે જોઈ શકો છો મિત્રો, વલસાડ, નવસારી, ડાંગ જિલ્લાનો કાર્યવિસ્તાર તેમજ 40 શાખાઓ ધરાવતી આ બેંકમાં નીચે મુજબની જગ્યા ભરવા માટે અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, ભરતી અંગેની અહીંયા વિગતવાર જાહેરાત આવેલી છે. દિવ્ય ભાસ્કર, વાપી ભાસ્કર આવૃત્તિમાં 16 ફેબ્રુઆરી 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું મિત્રો, શૈક્ષણિક લાયકાત તેમજ વયમર્યાદા, અરજી કેવી રીતે કરવું, તો તમે જોઈ શકો છો, એગ્રીકલ્ચર ઓફિસર માટેની કુલ 20 જગ્યા માટેની જાહેરાત છે મિત્રો, જેમાં વયમર્યાદાની વાત કરીએ તો વધુમાં વધુ 45 વર્ષ સુધીની વયમર્યાદા. શૈક્ષણિક લાયકાત માન્ય યુનિવર્સિટીની બીએસસી એગ્રીકલ્ચર, એમએસસી એગ્રી અને ડિગ્રી ધરાવતા હોવો જોઈએ તેમજ ઓછામાં ઓછો 3 વર્ષનો નેશનલાઇઝ, આરઆરબી, અન્ય બેંકમાં ક્લાર્ક ઓફિસર લેવલનો અનુભવ હોવો જોઈએ. પરંતુ જો યોગ્ય ઉમેદવાર ના મળે તો ભરતીના કિસ્સામાં જે તે પોસ્ટના અનુરૂપ અનુભવને ધ્યાનમાં લેવામાં આવશે. આ અંગે બોર્ડને સત્તા રહેશે મિત્રો. ત્યારબાદ લીગલ ઓફિસર માટેની એક જગ્યા છે મિત્રો. વયમર્યાદા 40 વર્ષ સુધીની તેમજ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીની કાયદાની સ્નાતક એલએલબીની ડિગ્રી ધરાવતા હોવો જોઈએ તેમજ ઓછામાં ઓછો 3 વર્ષનો લીગલ ઓફિસર એડવોકેટ તરીકેનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. જુનિયર ક્લર્ક માટેની કુલ 40 જગ્યા છે, જેમાં વયમર્યાદા વધુમાં વધુ 28 વર્ષ સુધીની હોવી જોઈએ. માન્ય યુનિવર્સિટીની સ્નાતકની ડિગ્રી ઓછામાં ઓછા 55% સાથે તેમજ અનુભવીને અગ્રિમતા આપવામાં આવશે. ફાઇનાન્શિયલ લિટરસી કાઉન્સેલર માટેની આઠ જગ્યા છે, જેમાં વધુમાં વધુ 28 વર્ષ સુધી વયમર્યાદા છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીની સ્નાતકની ડિગ્રી ઓછામાં ઓછા 55% સાથે તેમજ ખેતીવાડી અને ખેતીવાડી સંલગ્ન વ્યવસાયોની ગહન જાણકારી ધરાવતા હોવા જોઈએ તેમજ બેન્કિંગ કાયદો, ધિરાણ અંગેની જાણકારી અને કોમ્યુનિકેશન સ્કિલ ધરાવતા અનુભવીને પ્રથમ પસંદગી. ભરતીના કિસ્સામાં જે તે પોસ્ટના અનુરૂપ અનુભવને ધ્યાનમાં લેવામાં આવશે મિત્રો. આ અંગે બોર્ડને સત્તા રહેશે. પસંદગી પામેલા ઓફિસરે 2 વર્ષ સુધી અને junior clerk financial literacy counsellor 3 વર્ષ માટે ફિક્સ પગારથી કામગીરી કરવાની રહેશે તેમજ કામગીરી સંતોષકારક જણાશે તેઓને બેંકના નીતિ નિયમ મુજબ કાયમી કરવામાં આવશે મિત્રો. એસસી, એસટી, ઓબીસી અને સ્ત્રીને 5 વર્ષની છૂટછાટ આપવામાં આવશે મિત્રો. તેમજ તદુપરાંત બેંકના ક્લાર્ક તરીકેના અનુભવના વર્ષ જેટલી છૂટછાટ આપવામાં આવશે. બંનેનો મહત્વ લાભ 5 વર્ષની મર્યાદામાં એક સાથે પણ આપવામાં આવશે. અરજી મોકલવા માટેનું સરનામું તમે નોંધી લેશો મિત્રો. Chairman, Chief Executive Officer, The Valsad District Central Cooperative Bank Limited, Valsad, વહીવટી કચેરી, સહકાર સદન, કચેરી રોડ, પહેલા માળે, વલસાડ ખાતે આવેલી છે. અરજી સ્વીકારવાનો સમય જાહેર રજાના દિવસો સિવાય તારીખ 17 ફેબ્રુઆરી 2025થી 25 ફેબ્રુઆરી 2025 સુધી. સમય મર્યાદા બાદ આવેલ અરજીઓ સ્વીકારવામાં આવશે નહીં મિત્રો. આ જાહેરાતના સંદર્ભમાં ટપાલ મારફત અથવા તો રૂબરૂ રજૂ કરવામાં આવેલ અરજીઓ ધ્યાને લેવામાં આવશે. ઈમેલ મારફત આવેલ અરજીઓ ધ્યાનમાં લેવામાં આવશે નહીં મિત્રો. ખાસ ધ્યાને રાખવું, જે ટપાલ મારફત અથવા તો રૂબરૂમાં રજૂ કરવામાં આવેલી અરજીઓ જ માન્ય ગણવામાં આવશે મિત્રો. દરેક કેડર પ્રમાણે લાયક ઉમેદવારોની ભરતીની સંખ્યા બોર્ડના નિર્ણયને આધીન રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, જે ભરતી માટેની જાહેરાત છે મિત્રો, junior clerk, agriculture officer, legal officer તેમજ ફાઇનાન્શિયલ લિટરસી કાઉન્સિલ માટેની The Valsad District Cooperative Central Cooperative Bank Limited અંતર્ગત તમે જોઈ શકો છો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.